What is the history of gopal italia? Gopal Italia કોણ છે અને તે રાજકારણમાં આવ્યા પહેલાં શું કરતા હતા? gopal italia હાલ 2025માં વિસાવદરના ધારાસભ્ય છે. ગોપાલ ઇટાલિયાનો જન્મ 21 જુલાઈ 1989ના રોજ થયો હતો. ગોપાલ ઇટાલિયાનું બાળપણ ભાવનગરના ટીંબી ગામમાં વીત્યું હતું. બીબીસીની વાતચીત સાથે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે પરિવારની જવાબદારીના કારણે હું 12 ધોરણથી વધુ ના ભણી શક્યો. આથી મેં અનેક નોકરીઓ પણ કરી હતી અને હીરા ઘસવાનું કામ પણ કર્યું હતું. પછી હું લોકરક્ષકમાં જોડાયો અને પછી એક મારી નવી આશા જાગી કે હું હજુ ઊંચા પદ ઉપર કામ કરું. પણ ત્યારે શિક્ષણ ઓછું પડ્યું એટલે નોકરીની સાથે ડિગ્રી મેળવી અને ડિગ્રીમાં પોલિટિક્સ અને સાયન્સની લીધી. ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી કરી હતી અને અમદાવાદમાં મધુપુરમમાં ફરજ બજાવી હતી. ત્યારબાદ રિવેન્યુ ડિપાર્ટમેન્ટમાં ક્લાર્ક તરીકે નોકરી કરી હતી. જોકે આ નોકરી દરમિયાન પાટીદાર અનામતમાં તે સક્રિય થઈ ગયા હતા અને તેમને મહત્વની ભૂમિકા ભજવી હતી અને આ નોકરી પણ એમણે છોડી દીધી. જુલાઈ 2020માં ઓનલાઈન મિટિંગમાં gopal italia આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને gopal italia ડિસેમ્બર 2020માં આપના પ્રદેશ પ્રમુખ બનાવ્યા હતા. 2020માં આમ આદમી પાર્ટીને મોટી સફળતા ન મળી, પણ 5 બેઠકો પર જીત મળી હતી.